દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી આર.કે. મહેતાએ મતગણતરીની પૂર્વ તૈયારી સમીક્ષા કરી. સરકારી એન્જિનિયર કોલેજ ખાતે થનારી મતગણતરી સંદર્ભે વિવિધ વિભાગોને સૂચનાઓ અપાઈ. લોકસભાની ચૂંટણીની મતગણતરીની આગામી 4થી જૂનના રોજ યોજાવાની છે, જેથી જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી આર.કે. મહેતાએ મતગણતરીની પૂર્વ તૈયારીઓની આજે સમીક્ષા કરી હતી. ભાવનગર વિદ્યાનગર વિસ્તારમાં આવેલી સરકારી એન્જિનિયર કોલેજ ખાતે હાથ ધરનારી મતગણતરી સંદર્ભે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા વિવિધ તૈયારીઓ કરવામાં આવી છે, જે કોલેજ કેમ્પસ તૈયાર કરાયેલા મતગણતરી રૂમ, મતગણતરીના દિવસે ઊભી થનારી બેરિકેડિંગ તેમજ પાર્કિંગ વ્યવસ્થા, મીડિયા રૂમ, કોમ્યુનિકેશન રૂમ સહિતની વ્યવસ્થાઓની મુલાકાત કલેક્ટર શ્રી આર.કે. મહેતાએ લીધી હતી. ત્યારબાદ અહીં બેઠક યોજી સંબંધિત વિભાગના અધિકારીઓને સૂચનાઓ આપ્યા હતા. આ બેઠકમાં પોલીસ અધિક્ષક શ્રી ડૉક્ટર હર્ષદ પટેલ, નિવાસી અધિક કલેક્ટર શ્રી એન.ડી. ગોવાણી તેમજ નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી આર.એન. ચૌધરી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. VARDHMAN NEWS, Pravin Arjani, Bhavnagar.